દુકાનમાં આગની ઘટના બનવા પામી છે. માલપુર રોડ પર કામવન એપાર્ટમેન્ટના નીચે આવેલી દુકાનમાં આગ લાગી હતી. વાત કરીએ ખાસ પીવીસી ફર્નિચર બનાવવાની દુકાનમાં આગ લાગી આવી હતી. દુકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું હાલ સમાચાર મળી રહ્યા છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવાના સઘન પ્રયાસો પણ કર્યા છે. આગની ઘટનાને પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા.
આપણે ફાયર ઓફિસર મોડાસા.
માલપુર
ભેરુનાથ એલ્યુમિનિયમ દુકાનમાં અચાનક આગ લાગવાનો કોલ મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને મળેલો હતો. અત્યારે હાલ ટીમ સ્થળ પર ઉપલબ્ધ છે અને ફાયર ફાઇટિંગ ચાલુ છે.
આગ લાગવાનું
કારણ શોર્ટ સર્કિટ શું છે હજુ કોઈ એ થયું નથી એમ.
કેવી સ્થિતિ?
અત્યારે કાબુમાં છે.
ગુજરાતના bharuch જિલ્લામાં દહેજમાં એક કેમિકલ પ્લાન્ટમાં ઝેરી ગેસ શ્વાસમાં લેવાથી 4 કામદારોના મોત થયા છે. પોલીસે રવિવારે આ જાણકારી આપી હતી. દહેજ પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર BM પાટીદારે જણાવ્યું કે શનિવારે રાત્રે લગભગ 10 વાગે ગુજરાત ફ્લોરો કહી શકાય તેવા ફ્લોરોકેમિકલ લિમિટેડના પ્રોડક્શન યુનિટમાં પાઇપમાંથી નીકળતા ઝેરી ધુમાડાને કારણે બેભાન થયા હતા લોકો.